ખૂબ ખૂબ સ્વાગત છે આપનું સરદય સ્વાગત છે અને સાથે જ અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું પણ સરહદય સ્વાગત છે બોલ બોલ મારી મારી આપ સર્વે મહાનુભાવો નું ખૂબ ખૂબ સ્વાગત છે આપ સર્વે ને સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે શક્તિની ભક્તિનો ઉત્સવ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ જ્યાં માં અંબાના આશીર્વાદથી સર્વ દુઃખો દૂર થાય છે જ્યાં ભક્તિનો સાગર છલકાય છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી

મેસ્થિત છીએ ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નું હું અહીંયા અંતઃ કર્ણપૂર્વક સ્વાગત કરું છું સાથે તમામ મહાનુભાવો માન્ય ધારાસભ્યશ્રીઓ અન્ય મહાનુભાવો મારા સાથી અધિકારી મિત્રો જિલ્લા કલેક્ટરશ્રી જિલ્લા પોલીસ વડા અને અત્રે ઉપસ્થિત અસંખ્ય મેદની સાથે ઉપસ્થિત શ્રદ્ધાળુઓ હું તમામના અત્રે સ્વાગત કરું છું એકાવન શક્તિપીઠ યાત્રા અને એકાવન શક્તિપીઠની સ્થાપના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે અહીંયા મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે કરવામાં આવી હતી બે હજાર આઠથી થી આ કાર્યક્રમ શક્તિ પીઠોની સ્થાપના શરૂ કરવામાં આવી આ પૂર્ણ કર્યા પછી અહીંયા જે ભારત સહિત અન્ય તમામ દેશોની અંદર અલગ અલગ સ્થાનો ઉપર સ્થાપિત છે એ તમામ શક્તિપીઠોની અહીંયા આ બેહુ પ્રતિકૃતિ સ્થાપવામાં આવી છે સાથે સાથે એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂજા થાય છે દરરોજ અર્ચના થાય છે અને ગુજરાત સહિત અને અનેક મહાનુભાવો જે અહીંયા દર્શન કરવામાં આવે છે શ્રદ્ધાળુઓ દર્શન કરવામાં આવે છે એને એકસાથે મા જગદંબાના દર્શન સાથે સાથે તમામ શક્તિપીઠોના દર્શન એક સાથે થઈ શકે આ પ્રેરણાથી આ શક્તિપીઠ પીઠોની સ્થાપના અને આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે ત્રણ દિવસ ચાલનારી આ યાત્રામાં અલગ અલગ પ્રકારથી સ્તુતિ આરાધના અને પરિક્રમા કરવામાં આવે છે જે પાલકી યાત્રાની સાથે સાથે ધજા યાત્રા સાથે સાથે દીપ યાત્રા જ્યોત યાત્રા અને તમામ પ્રકારની યાત્રાઓ ચાવર યાત્રા આ કરવામાં આવે છે શ્રદ્ધાળુઓ ત્રણે દિવસ જુદા જુદા સ્થાનોથી આવીને અહીંયા પરિક્રમા કરે છે જ્યારે અંબાજી ખાતે અમે સૌ ઉપસ્થિત છીએ ત્યારે હું ફરી એકવાર હૃદયપૂર્વક એટલે માં અંબાનો ખોળે પધારેલ લોક લાડીલા માનનીય મુખ્યમંત્રીશ્રી નું આવો હરખભેર સ્વાગત કરીએ માનનીય સચિવ શ્રી પ્રવાસન તથા માનનીય કલેક્ટર શ્રી બનાસકાંઠા

સર માનનીય સભ્ય સચિવ શ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આ વિશેષાંક ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પરિક્રમા અંતર્ગત તૈયાર કરવામાં આવેલ છે જે માનનીય અર્પણ કરાયો ધન્યવાદ સ્વભાવે મૃદુ પરંતુ નિર્ણયમાં મક્કમ છે આપણા મુખ્યમંત્રીશ્રી પરિણામલક્ષી કાર્યો કરવામાં કૃત સંકલ્પ છે આપણા મુખ્યમંત્રીશ્રી સુશાસન ને વરેલી રાજ્ય સરકાર મા બનીને અવિરત અને અવિરામ કાર્ય કરી રહ્યા છે આપણા મુખ્યમંત્રી શ્રી તો આવો નિરામય ગુજરાતના પ્રણેતા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી જન સંબોધન માટે

यात्राधाम अम्बाजी ખાતે શ્રી 51 શક્તિ પીટ પરિક્રમા મહોત્સવના સુભારમ પ્રસંગે આપની સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર श्री स्वरूप जी ठाकुर श्री केसाजी चौहान श्री मवजी भाई देसाई, पूर्व केंद्रीय मंत्री श्री हरिभा चौधरी पूर्व सांसद श्री पटेल, सचिव श्री राजेंद्र कुमार जी, सभ्य सचिव श्री रमेश भाई मेहा कलेक्टर श्री सी उपस्थित अधिकारीगण मंचस्थ सर्व महानुभाव संख्या में उपस्थित सौ मई भक्त भाईओ बहनों प्रेस मीडिया मित्रों सौ ने નમસ્કાર જય અંબે એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ સ્થળે એક મહાકુંભ ચાલી રહ્યો છે બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની જનની માં અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે વિશ્વ નેતાને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબ ની પ્રેરણા અને માર્ગદર્શનમાં માં વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે એકાવન શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાન શ્રીનું વિધાન સાકાર થયું છે એક ભારત શ્રેષ્ઠ ભારત શ્રી મોદી સાહેબની સંકલ્પના અંબાજી ધામમાં માં શક્તિપીઠ પરિક્રમા મહોત્સવથી પાર પડી છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન પૂજા માટે આવનાર ભાઈ ભક્તો એક જ દર્શન કરી કરી શકે તેવી કલ્પના હતી તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ નું નિર્માણ થયું છે અહી પ્રત્યેક શક્તિપીઠ ના નિર્માણ માટે તેને લગતી તમામ નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને નિર્માણ કરવામાં આવ્યું છે

શુભારંભ થઈ રહ્યો છે તેમના માર્ગદર્શન હેઠળ ગબ્બર ખાતે ભારતના સૌથી મોટા લાઇટ એન્ડ સાઉન્ડ શો ની પણ શરૂઆત થઈ છે પરિક્રમાપથ લાઇટ એન્ડ સાઉન્ડ શો સાંસ્કૃતિક વિલેજ જેવા નવા પ્રકલ્પો પણ યાત્રિકો માટે અહીં શરૂ થયા છે આ નવા આકર્ષણો શરૂ થતા અંબાજીમાં ગત વર્ષોમાં યાત્રિકોની સંખ્યામાં

વિકસિત વિકસિત ભારત સુધી નો સેતુ નિર્માણ કરવાનો છે વિકસિત ભારતના નિર્માણમાં સ્વચ્છતા પણ એક મહત્વનું પાસું છે અંબાજી તીર્થામ પરિક્રમા મહોત્સવ સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છ અને ચોખ્ખું રહે તે માટે આપણે સૌ કટિબદ્ધ રહીએ એવી અપેક્ષા સાથે વિરભું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય કરવી ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી શ્રી અને મહાનુભાવ દ્વારા પરિક્રમા ચોક માં માતાજીની મૂર્તિ પૂજા પાલખી યાત્રા તથા ઘંટી યાત્રા પ્રસ્થાન થનાર છે તો આપ સર્વેને સાદર વિનંતી કરીએ છીએ કે મૂર્તિ પૂજા અને પાલખી યાત્રામાં જોડાશો બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે જય જય અંબે જય જય અંબે બોલ મારી અંબે